રાણપુરના કનારા ગામે સુખભાદર નદીના પટમાં બેફામ ખનન, તંત્રની મિલીભગત કે ઘોર નિંદ્રા? બોટાદ જિલ્લાના રાણપુર શહેરના કનારા ગામ નજીકથી પસાર થતી સુખભાદર નદી અત્યારે ખનન માફિયાઓ માટે સોનાની ખાણ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, અહીં કોઈ પણ જાતના ડર વગર ખુલ્લેઆમ રેતી અને ખનીજનું ખનન કરવામાં આવી રહ્યું છે. નવાઈની વાત એ છે કે આટલી મોટી પ્રવૃત્તિ ચાલતી હોવા છતાં સ્થાનિક તંત્ર મૌન સેવીને બેઠું છે, જેને પગલે જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. સુખભાદર નદી જે વિસ્તારની જીવાદોરી સમાન છે, તેના પટમાં રાત દિવસ જેસીબી અને ડમ્પરો દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. આ આડેધડ ખનનને કારણે નદીના તળ ઊંડા જઈ રહ્યા છે અને પર્યાવરણને કાયમી નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકોનો સીધો આક્ષેપ છે કે આ બધું તંત્રની મિલીભગત વગર શક્ય નથી. જ્યારે પણ જાગૃત નાગરિકો અવાજ ઉઠાવે છે, ત્યારે થોડા સમય માટે કાર્યવાહીનો ડોળ કરવામાં આવે છે, પરંતુ ફરી પાછું ખનન શરૂ થઈ જાય છે. લોકો સવાલ કરી રહ્યા છે કે શું જવાબદાર અધિકારીઓને ખનન દેખાતું નથી? શું ભૂસ્તર વિભાગ માત્ર કાગળ પર જ કામ કરે છે? ખનન માફિયાઓને કોનું રક્ષણ મળી રહ્યું છે? અને જ્યારે આસિસ્ટન્ટ જીઓલોજિસ્ટ અનવર લાખાને જાગૃત નાગરિકો દ્વારા ટેલિફોન કરવામાં આવે છે અને ખાણ ખનીજ માફિયાઓની માહિતી આપવામાં આવે છે, અને તરત જ જાણે એમનો નંબર ખનન માફિયાઓ સાથે કલેક્ટ કરતો હોય તેમ જાગૃત નાગરિકો ફોન કટ થતાની સાથે જ ખનીજ માફિયાઓમાં ડમ્પર, લોડરો, જેસીબી અને ટ્રેક્ટર તરત નદીમાંથી નીકળવા માંડે છે. તો શું આમાં આસિસ્ટન્ટ જીઓલોજિસ્ટની રહેમ દ્રષ્ટિ નજર ખનન ચાલી રહ્યું છે કે પછી કોઈ મસ્ત મોટા ભરણો ચાલી રહ્યા છે, તેવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. જો આગામી દિવસોમાં કનારા ગામ પાસે ચાલતો આ ગેરકાયદેસર ખનન બંધ કરવામાં નહીં આવે તો રાણપુરની જનતા અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવે તેવી શક્યતા છે. હવે જોવાનું એ રહે છે કે આ ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર ક્યારે જાગે છે અને આ ખનન માફિયાઓ પર ક્યારે સકંજો કસાય છે. અહેવાલ રોહિતા જતાપરા.